કે શનિના માર્ગી થવાથી કઈ કઈ રાશિના લોકોને વધુ ફાયદો થશે તો મિત્રો તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે કારણ કે શનિદેવના આશીર્વાદથી આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે તો મિત્રો હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને ને સબસ્ક્રાઈબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર જરૂર કરજો નંબર એક મેષ રાશિ મેષ રાશિના જાતકોને જણાવી પર શનિની દ્રષ્ટિ કર્મ વધારનારી છે જેથી તેમને ક્રિએટિવ કાર્યો કરવા જોઈએ આ દરમિયાન સક્રિય બનો અને આળસ કરવાની ટાળો જો તમને કરિયરના ગ્રોથ માટે ક્યાંક બહાર જવાની તક મળે તો સંકોચ ન કરો તમને શનિદેવની આ દ્રષ્ટિ દંડના રૂપે ક્યાંક મોકલી શકે છે જ્યાં તમે સારું પ્રદર્શન કરીને પ્રગતિ કરશો તમારે કોઈના દ્વારા ઉશ્કેરાવું ન જોઈએ જો કોઈ વ્યક્તિ કોઈના વિશે ખોટું બોલે છે તો એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખો જીવનમાં સુખ શાંતિ રહેશે તમને પરીક્ષામાં મોટી સફળતા મળશે તમે આવકના નવા સ્ત્રોતોથી પૈસા મેળવશો પરંતુ તમારી આવકની સ્થિતિમાં સુધારો થશે લવ લાઈફમાં તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો તમને સકારાત્મક પ્રતિસાદ મળશે શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ કામ હોય જો તમે કામમાં હાથ લગાવશો તો તમને સફળતા મળશે જ સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે તમને જણાવી દઈએ કે તમારા લગ્નની વાત

તમારે માન ગુમાવવું પડી શકે છે તમે કોઈ અપશબ્દો બોલીને હેરાન કરી શકે છે ઓફિસમાં ખૂબ પ્રેમથી વર્તન કરો કારણ કે વિવાદ કરવાથી તમારે પરિણામ ભોગવવું પડી શકે છે તેથી જ્યાં સુધી શનિ વકરી છે ત્યાં સુધી ખૂબ જધીરતપૂર્વક કામ પર ધ્યાન આપો પડકારોને પ્રેમથી સ્વીકારો અને તેનો હિંમતથી સામનો કરો સાથે જ તમને જણાવી દઈએ કે આ નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન લાવે તેવું લાગે છે લાંબા સમયથી જો તમે અટવાઈ ગયા છો તો તે કોઈ મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થશે પરંતુ તમને કામ પૂર્ણ કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે શનિદેવનું નક્ષત્ર સત્તા અને સરકારથી જોડાયેલા લોકો પર વધુ જોવા મળશે તેમનો સંપૂર્ણ લાભ લેવા માટે સિંહ રાશિવાળા લોકો સફળ થઈ શકશે નહીં સાથે જ નોકરીયાત લોકોને શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે તમારે આ સમય દરમિયાન બેદરકારીથી બચવું પડશે તમારા કામમાં નહીં તો તમારી ભૂલો માટે બોસ દ્વારા નિંદા થશે તેજ સમયે સિંહ રાશિના લોકો તમને કહી શકે છે કે શનિની ક્રૂર નજરના પ્રભાવને કારણે તમારા રોજગારમાં અવરોધો આવી શકે છે અને તે જ સમયે તમારે કર્મમાં વધુ વિશ્વાસ રાખીને મહેનત કરવી પડશે આ સિંહ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન તમારા પરિવારના કોઈ વૃદ્ધ વ્યક્તિ બીમાર રહી શકે છે નંબર ત્રણ વૃશ્ચિક રાશિ શનિની વકરી ચાલ વૃશ્ચિક રાશિના જાતકો માટે સૌથી વધુ નકારાત્મક રહેશે કારણ કે ચંદ્રની નીચતા પર વક્રી શનિની દૃષ્ટિ દંડ આપનારી છે જેથી તમે પોતાને જુઓ અને પોતાના કર્મનું મૂલ્યાંકન કરો તમે વિચારો કે તમે અગાઉ કંઈક ભૂલો કરી હતી જો તમે દારૂ સિગારેટ તમાકુ જેવા કોઈ પણ પ્રકારનું વ્યસન કરો છો તો તેને છોડી દો નહીંતર શનિદેવ તમને દંડ આપશે જો તમે કોઈ ગરીબ કે તમારી નીચે કામ કરતા લોકોને હેરાન કર્યા હોય તો શનિની ક્રૂર દ્રષ્ટિના કારણે તેનું પરિણામ મળી શકે છે વિનમ્રતાથી તમારું કામ કરો બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ નંબર ચાર મકર રાશિ મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે આ સાડા સાથી નો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે પરંતુ શનિ વક્રી થવાના કારણે એવી સમસ્યાઓ આવશે કે જે વસ્તુઓ ઠીક થઈ ગઈ હતી તે ફરીથી બગડવા લાગશે ફરીથી પડકારો આવશે વિરોધીઓ અવાજ ઉઠાવશે પરંતુ તમારે વિનમ્રતાથી કામ કરતા રહેવું જોઈએ જ્યાં સુધી શનિ માર્ગી ન થાય ત્યાં સુધી આવી સમસ્યાઓ આવતી રહેશે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં તમારા સલાહકારોનો અભિપ્રાય જરૂરથી લો સંપર્ક

વાતચીતનું સ્તર ઊંચું રહે છે વ્યવસાયિકો સાથે તાલમેલ અને સુમેળ રહે છે ઘરની બહારની સજાવટમાં રસ રહે છે નંબર પાંચ કુંભ રાશિ કુંભ રાશિના જાતકો માટે પીઠ પર સાડાસાથી છે વક્રી શનિનો પ્રભાવ બમણો થવાથી મન વિચલિત થઈ શકે છે તમારી માતાની તબિયત બગડી શકે છે એવું લાગશે કે બધું ઠીક નથી ચાલી રહ્યું

પરંતુ તેનાથી પરેશાન ન થાઓ અને ફરી પ્રયત્ન કરો કારણ કે શનિદેવ તમને મહેનતું બનાવવા માંગે છે જો તમારું વજન વધુ હોય તો નિયમિત કસરત કરો રૂટિન વ્યવસ્થિત રાખો ધ્યાન રાખો કે શનિની વક્રી ગતિના કારણે તમારું રૂટિન બગડે નહીં રચનાત્મક કાર્યમાં પણ તાર્કિક તર્ક પર ભાર મૂકશે વાણી અને વર્તનમાં પ્રભાવ રહેશે મહત્વપૂર્ણ બાબતોમાં સ્વાભાવિક ગતિએ આગળ વધશો પરિસ્થિતિ અનુસાર કાર્યની ગતિ જાળવી રાખશો દરેકના કામ સરળતાથી પાર પાડવામાં સફળ રહેશો અટકેલા કામ સકારાત્મકતા સાથે પૂર્ણ કરશો સર્જનાત્મક પ્રવૃત્તિઓને વેગ આપવાની તક મળશે હિંમત અને બહાદુરીમાં વધારો થશે પ્રોફેશનલ સ્તાલમેલ જાળવવામાં આગળ રહેશે સાવધાન સતર્ક અને સંતુલિત રીતે કામ કરશે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર